અનિયમિત બસના કારણે ભંડુરી ગામના વિદ્યાર્થીઓ રોડ ઉપર ઉતરી ગયા. માળિયાહાટીના તાલુકાના ભંડુરી ગામે બસની અનિયમિતતાના કારણે સેંકડો વિદ્યાર્થી ભાઈઓ બહેનો ત્રાહિમામ પોકારી ગયા છે અને આજે રોડ ઉપર આવી ગયા છે અને બસને રોકી દીધી છે. આમ ઉગ્ર આંદોલન ચાલુ કર્યું છે. જુનાગઢ વેરાવળ નેશનલ હાઈવે ઉપર ભંડુરી ગામ આવેલ છે. ભંડુરી ગામના વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો દરરોજ ભંડુરીથી વેરાવળ, સુપાસી અને કીડીવાવ અભ્યાસ માટે સવારના આઠ વાગે અને સાડા આઠ વાગે જાય છે. કેશોદ વેરાવળ અને કેશોદ કીડીવાવ આ બંને બસનો ભંડુરી આવવાનો સમય સવારના આઠ ને આઠ ને ત્રીસનો આસપાસનો છે, પરંતુ આ બસ દરરોજના માટે ખૂબ જ મોડી આવે છે એવો વિદ્યાર્થીઓનો આક્ષેપ છે. વિદ્યાર્થીઓ એવું પણ જણાવે છે કે આ આ બસ ઘણી વખત ભંડુરી ગામમાં આવતી નથી અને ડાયરેક્ટ બાયપાસ વહી જાય છે તેવો વિદ્યાર્થીઓનો આક્ષેપ છે. બસની અનિયમિતતાના કારણે કંટાળી ગયેલા ભંડુરી ગામના સેંકડો વિદ્યાર્થી ભાઈ બહેનો આજે સવારના આઠ વાગે રોડ ઉપર ઉતરી ગયા હતા અને આંદોલનનો રાહ અપનાવ્યો હતો. આ બનાવની જાણ થતાં જ માળિયાહાટીના પોલીસ સ્ટેશનના પીઆઈ એમિન કાતરિયા સાહેબ, પોલીસ કોન્સ્ટેબલ ચાપરાજભાઈ સિસોદિયા સહિતના પોલીસ સ્ટાફ તાત્કાલિક ભંડુરી દોડી ગયા હતા. પોલીસની સમજાવટથી મામલો થાળે પડ્યો હતો. આ બનાવની જાણ થતાં જ કેશોદ એસટી ડેપોના અધિકારીઓ ભંડુરી દોડી આવ્યા છે. વિદ્યાર્થીઓનો એવો પણ આક્ષેપ છે કે ભંડુરી ગામમાં સર્વિસ રોડ છે, ઓવરબ્રિજ છે, ઘણી બધી બસો ગામમાં આવતી નથી અને ઓવરબ્રિજ ઉપરથી બાયપાસ વહી જાય છે. આમ ભંડુરી ગામના સેંકડો વિદ્યાર્થી ભાઈઓ બહેનો આજે કંટાળીને રોડ ઉપર ઉતરી ગયા છે. વિદ્યાર્થીઓનો એવો પણ આક્ષેપ છે કે કેશોદ ડેપો મેનેજર સાહેબને અમે ફોન કરીએ છીએ તો તે અમારું કંઈ સાંભળતા નથી એવો વિદ્યાર્થીઓનો આક્ષેપ છે.
અને બીજી બસમાં ચડીએ ને સર, તો એ બસવાળા એમ કે કે ભંડુરી વાળાને નહીં ચડાવો, ભંડુરી વાળાને બસમાં જ નથી ચડવા દેતા.
આમ કેશોદ ડેપોની બસના અનિયમિતતાના કારણે ભંડુરી ગામના સો જેટલા વિદ્યાર્થીઓ રોડ ઉપર ઉતરી ગયા હતા અને એસટી સામે ચક્કાજામ કર્યું હતું.
ચોરવાડ રાજકોટના
જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
આપણે આંદોલન કરવાના હકદાર છીએ, પણ એને પાંચ મિનિટ હોય, બરાબર?
પાંચ મિનિટ તો એને અમને જવાબ આપી દેવો તો પાંચ મિનિટ, એક મિનિટમાં જ પૂરું કરી દે. એ જવાબ આપી દે એટલે એક મિનિટમાં પૂરું કરી દે.
ઈ ઈ શું જવાબ તમારે જોઈએ કે આ અમને બસ કેમ ટાઈમે નથી આવતી?
હા, બસ ટાઈમે કેમ નથી?
ઈ બેન, આનો હાથ નથી, આના હાથની વસ્તુ નથી, એને ડેપોમાંથી ફાળવે બસ.
હા, એ વાત ટાઈમે નો આવે ને તો નીચે ઊભા હોય ને ઉપર વહી જાય ને ટાઈમ થઈ જાય તો ઉપરથી લેતા નથી. વિદ્યાર્થી માટેની બસ નીકળે. ત્રણ દિવસથી આ બસ રેગ્યુલર નથી. ઓમ તો ચાર વર્ષથી રેગ્યુલર નથી. ડેપોમાં ફોન કરીએ તો ડેપો મેનેજર એવો જવાબ આપે દોઢ વાગે, રજા પડી જાય પછી દોઢ વાગે ફોન કરીએ તો જવાબ આપે બસ મોકલું, એટલે એ કીડીવાવ કેશોદથી કીડીવાવ બસ મોકલે, ત્રણ વાગે એ બસ રિટર્ન થાય. તો અમારું શું કરવાનું? ટાઈમે ન સવારે બસ આવે કે ન બપોર પછી રજામાં બસ આવે.
ત્યાંથી ત્યાંથી વહેલી સાડા છ સાડા છ સાત વાગ્યાની નીકળે બસ. અહીંયા હમણાં આઠ વાગે પોતે, અમે નિશાળા સાડા આઠ વાગે પોતે. અમને દરરોજ સર કહે કે તમે એટલા વાગે કેમ પોતો મોડા? અમે બારમું છે, બારમા વાળા છે, અમારે બે અઢી મહિનાથી આમને એમ હાલે છે. હું દરરોજ અમારે આજ કરવાનું?
સાત વાગ્યાનો ટાઈમ છે, બસ દરરોજ અહીંયા આઠ વાગે આવે, અમને સાડા આઠે ગળું પહોંચાડે દરરોજ માટે.
ને અમારે એક એક બે બે લેક્ચર.
વયા જાય છે. જો અમારે બારમા ને અત્યારે અમારે બોર્ડ આવે છે આ વખતે. કીડાઈ તો કંડક્ટરનો છોકરો આ બસમાં આવે, ઈ છોકરાને કંડક્ટર મોબાઈલ આપીને એમ કહે કે વિડીયો ઉતારી લે, તું વિડીયો ઉતારી લે. દરરોજ બસમાં છોકરીઓને અભદ્ર શબ્દ બોલે, ત્રણની સીટમાં બેગ રાખીને બેહે અને અમે બોલીએ તો એમ કહે કે અહીંયા આવતી રહે, અહીંયા આવતી રહે, એટલે એની મર્યાદા છે ઈ. અને
અમારે દરરોજ ને છોકર દરરોજ માટે છોકરીઓને ઊભું પડે. એ કેમ છોકરા દરરોજ વહેલા ચડી જાય ને અમારે ઊભાનું બે ત્રણ ગામના ત્યાંથી આવે, અમારે દરરોજ ઊભાનું થાય. અમારે શું કરવાનું? અમારા માટે સ્પેશિયલ બસ મુકાવો, અમારી સ્પેશિયલ બસ જોઈએ.
બીજી સાડા બાર વાગે ચોરવાડ રાજકોટની એક્સપ્રેસ બસ આવે, એનો ડ્રાઈવર એમ બોલે કે ભંડુરી વાળાને નહીં ચડવા દેવાના.
આપણે શું કરવાનું?